ahmedabad L C B ઝોન પાંચને વિવિધ ગુનાઓના ઉકેલમાં મળી છે મોટી સફળતા. મિલકત સંબંધિત ગુનાઓ સામે વિશેષ કામગીરી હાથ ધરી. વિશ્વાસઘાત, છેતરપિંડી અને ચોરીના છ કેસોના ગુનાઓ ઉકેલાયા છે. આરોપી સુરેશકુમાર ઠુમ્મરની ધરપકડ કરવામાં આવી છે. લેપટોપ, મોબાઈલ, ડ્રોન, સાઉન્ડ સિસ્ટમ સહિત રૂપિયા એક હજાર પાંચસો સત્યાસી લાખનો મુદ્દામાલ કબજે કરાયો. OLX પર ખોટી ઓળખથી સંપર્ક કરી ગુના કરતો હોવાનો ખુલાસો થયો છે. એકલાએ જ આયોજનબદ્ધ રીતે ગુનાઓ અંજામ આપતો હતો.
ઝોન ફાઇવ એલસીબી છે, ઝોન ફાઇવ એલસીબીની ટીમ દ્વારા એક આરોપી સુરેશકુમાર નાથાલાલ ઠુમ્મરની ધરપકડ કરવામાં આવેલી છે. આ જે આરોપી છે, આરોપીની વિરુદ્ધમાં એ પોતે ઓએલએક્સમાં જે પણ લોકો પોતાના કોઈ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ વેચવાના હોય, ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ વેચવામાં આ કસ્ટમર તરીકે લોકોને ફોન કરતો અને ત્યારબાદ તે લોકોના ઘરે જઈને એ લોકો ના હોય તો નજર ચૂકવીને એ મુદ્દામાલ લઈને નીકળી જતો. એ સિવાય એ પોતે ઘણી જગ્યાએ એવું કરતો કે પોતે આ વસ્તુ ચેક કરશે, ચેક કરીને ત્યારબાદ એ કન્ફર્મ થશે ને વસ્તુ ઓકે છે તો પેમેન્ટ કરશે, એ રીતના લઈ જતો. અથવા તો પછી જ્યારે પણ કોઈ કસ્ટમર ઘરે ના હોય એવા ટાઈમે કસ્ટમરને પોતાની વસ્તુ કે આજુબાજુમાં આપી દેવા અથવા કોઈ જગ્યાએ મૂકી દેવા અને પોતે ચેક કરીને ગમશે તો એ પેમેન્ટ આપી દેશે, અને જે માર્કેટ રેટ હોય માર્કેટ રેટ કરતાં એ વધુ રેટ કસ્ટમરને ઓફર કરતો, એટલે જેનાથી જે વસ્તુ વેચનારા છે એ લોકો એનાથી આકર્ષિત થઈ આની જોડે ડીલ કરતા હતા અને ત્યારબાદ હું વસ્તુ લઈ જઈને ઓનલાઈન પેમેન્ટ કરી દઈશ, પણ તે ઓનલાઈન પેમેન્ટ કરતો નહોતો. જેના આધારે એની વિરુદ્ધમાં અલગ અલગ છ પોલીસ સ્ટેશનના જે ગુના છે એ ડિટેક્ટ થયેલા છે. આ આરોપીની વિરુદ્ધમાં અગાઉ પણ બે પોલીસ સ્ટેશન દહેગામ અને અન્ય એક જગ્યાએ નસવાડી તરીકેમાં ગુનો દાખલ થયેલો છે અને આ આરોપી પાસેથી અલગ અલગ પંદર લાખના ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ રિકવર કરવામાં આવેલા છે.
આરોપી કોણ છે? બેકગ્રાઉન્ડ શું એનું?
આરોપી છે, આરોપીનું નામ સુરેશકુમાર નાથાલાલ ઠુમ્મર છે અને એ ઘણા ટાઈમથી છેલ્લે આ જ એમો કરે છે. અગાઉ એ છૂટક નોકરી કરતો હતો, પણ છેલ્લા બે વર્ષથી એણે આ નોકરી બંધ કરીને આ જ રીતની એમોથી લોકો જોડે ચીટિંગ.